કે ઘણા લોકો એવા છે કે જેને બહારથી વસ્તુ લાવતા હતા અને સાણંદ જીઆઈડીસીમાંથી મળી રહેતી. જેમ કે મારું પોતાનું જ ફાર્માસ્યુટિકલ યુનિટ છે, અહીંયા ત્રણ યુનિટ મારા ફાર્માસ્યુટિકલના છે. તો હું જે સ્ટેશનરી, જે વસ્તુઓ જે હું બહારથી લાવતો હતો, જેના માટે મારે અહીંથી વ્હીકલ મોકલવું પડતું હતું, એ જ વસ્તુ મને દર મહિને અહીંયાથી મળી રહે છે અને મને એપ્રોક્સ એક લાખ પાંત્રીસ હજારનો દર મહિને મને બેનિફિટ થયો છે.
બહુ જ મોટો ફાયદો અમે ફીલ કરી રહ્યા છીએ. લાસ્ટ યર મેં જ્યારે ફર્સ્ટ ટાઈમ કર્યું હતું ત્યારે બી અમને લાગ્યો કે ના, અમે નાની નાની વસ્તુઓ માટે બહાર જતા હતા, ઇવન ઇમ્પોર્ટ બી કરતા હતા અમારા કમ્પોનન્ટ્સ, તો ત્યારે અમને ખરેખર ખબર પડી કે સાણંદ જીઆઈડીસીમાં કેટલું બધું પોટેન્શિયલ છે.
G I D C has been very supportive for all of the industries who have come. Kaynes Semicon is a wholly owned subsidiary of Kaynes Technology, which is a pure Indian company. So we're very proud. We had many choices of states to choose from, and it was without a doubt our choice to set up our plant in Gujarat.